ઉત્તરપ્રદેશની નોઈડા પોલીસ 6થી 8 કરોડની કિંમતના 821 ચોરાયેલા મોબાઈલ સાથે આંતરરાજ્ય ટોળકીનો પર્દાફાશ કર્યો. ગેંગના આઠ શખ્સો પોલીસ સકંજામાં. નોઈડા પોલીસે મોબાઈલ ચોરીના એક વિશાળ આંતરરાજ્ય કૌભાંડનો પર્દાફાશ કરી મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી આ વિશેષ કાર્યવાહીમાં અંદાજે રૂપિયા 6થી 8 કરોડની બજાર કિંમત ધરાવતા 821 જેટલા ચોરાયેલા મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. આ પ્રકરણમાં પોલીસે સઘન તપાસના અંતે આઠ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં કેટલાક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોનો પણ સમાવેશ થાય છે. પોલીસ તપાસમાં બહાર આવેલી વિગતો મુજબ, ઝડપાયેલા તમામ આરોપીઓ મૂળ ઝારખંડ અને બિહાર રાજ્યના વતની છે અને તેમાં એક સંગઠિત ટોળકી તરીકે કામ કરતા હતા. આ ટોળકીની ચોરી કરવાની કાર્યપદ્ધતિ અત્યંત ચાલાક ભરેલી હતી. ખાસ કરી શિયાળાની ઋતુમાં નાગરિકો જેકેટ કે અન્ય ગરમ વસ્ત્રો પહેરતા હોય ત્યારે આ ટોળકી ભીડભાડવાળી જગ્યાનો લાભ લઈ જેકેટના બહારના ખિસ્સામાંથી મોબાઈલ સેરવી લેતી હતી. ચોરી કર્યા બાદ પોલીસથી બચવા માટે આ ફોન સ્થાનિક બજારમાં વેચવાને બદલે બિહાર અને ઝારખંડમાં લઈ જઈને વેચવામાં આવતા હતા. આંતરરાજ્ય મોબાઈલ ચોરીના નેટવર્કને તોડી પાડવા માટે નોઈડા પોલીસની આ કામગીરી અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત જપ્ત કરાયેલા સેંકડો મોબાઈલ ફોન તેના મૂળ માલિકો સુધી પહોંચાડવા માટેની પ્રક્રિયા પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે, જેનાથી મોબાઈલ ગુમાવનાર અનેક નાગરિકોને મોટી રાહત મળશે.